હવે ગોટા ખાવા ડાકોર નહીં જવું પડે. આ ગોટા ખાવા માટે તમે આખો વરસ ઘરે જ આસાનીથી ગોટા બનાવી શકશો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ડાકોરના ફેમસ ગોટા, એ પણ આપણે ઘરે પ્રીમિક્સ તૈયાર કરીને અને આખા વર્ષ સુધી પ્રીમિક્સને સ્ટોર કરવાની રીત સાથે આજે આપણે એકદમ પરફેક્ટ ડાકોરના ફેમસ ગોટા ઘરે બનાવીશું. તો ચાલો બનાવીએ વરસાદમાં ખાવાની મજા આવે તેવા ગરમા ગરમ ક્રિસ્પી ડાકોરના ફેમસ ગોટા. તો ડાકોરના ફેમસ ગોટા બનાવવા માટે આપણે પ્રીમિક્સ તૈયાર કરીશું. એના માટે આપણે 1 કપ ચણાની દાળ, તો કોઈ પણ વાટકીનું માપ સેટ કરી લેવાનું અને એ વાટકીથી તમારે 1 વાટકી ચણાની દાળ લઈ લેવાની. દાળને આપણે હલકી શેકી લેવાની છે. આ પ્રીમિક્સ પાવડરને તમે આખા વર્ષ સુધી પણ સ્ટોર કરશો તો પણ ખરાબ નહીં થાય. જેવી રીતે ડાકોરના ગોટાનું પ્રીમિક્સ પેકેટમાં મળે છે એ જ રીતે આપણે બનાવીશું. તો આ રીતે હલકી મેં દાળને શેકી લીધી છે, બહુ બ્રાઉન નહીં થવા દેવાની અને દાળ ગરમ હોય એટલે પ્લેટમાં કાઢી ઠંડી થવા દેશું. ત્યાં સુધીમાં આ મેઇન મસાલો આપણે તૈયાર કરીશું, જે ડાકોરના ગોટામાં તૈયાર પ્રીમિક્સ આવે ત્યારે જ આવે છે. એમાં આખા ધાણા, વરિયાળી, જીરું, સફેદ તલ અને મરી, તો એને પણ આપણે હલકા શેકી લેવાના, એટલે જ્યારે તમે એને ક્રશ કરો ત્યારે આસાનીથી ક્રશ થઈ જાય અને એની શેલ્ફ લાઈફ પણ વધી જાય. તો એના માટે આ રીતે આપણે હલકા શેકી લેવાના. શેકાઈ જાય પછી એને આપણે ઠંડા કરવા માટે આ રીતે કોઈપણ વાસણમાં કાઢી લેવાના. ત્યાં સુધીમાં આ દાળ પણ ઠંડી થઈ ગઈ છે. તો હવે પ્રીમિક્સ પાવડર તૈયાર કરવા માટે આપણે મિક્સર જાર લેશું અને એમાં બધી દાળને એડ કરીશું. જે ડાકોરના ગોટા મળે છે એનો લોટ છે એ કરકરો હોય છે, તો આપણે અહીંયા કરકરો લોટ દળવાનો છે, એકદમ ફાઇન નથી કરવાનો. ઘણા બધા લોકો ડાકોરના ગોટાને બેસન અને રવામાંથી બનાવે છે, પણ જો ઓરિજિનલ રીતે તમારે ડાકોરના ફેમસ ગોટા ખાવા હોય તો આ રીતે જ બનાવજો. અને સાથે આપણે જે મસાલો તૈયાર કર્યો છે એ પણ ઠંડો થઈ ગયો, એને આપણે વાટીને પણ તૈયાર કરી શકીએ અને અધકચરો વાટી મિક્સર જારમાં પણ તૈયાર કરી શકીએ. મેં મિક્સર જારમાં ક્રશ કર્યો છે. હવે આપણે જે દાળને અધકચરી તૈયાર કરી છે તેને એક વાસણમાં કાઢીશું, સાથે તૈયાર કરેલો મસાલો પણ કાઢીશું. હવે બીજા મસાલામાં 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અને હવે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો આપણું પ્રીમિક્સ તૈયાર થઈ ગયું. આ પ્રીમિક્સને એરટાઇટ બોટલમાં ભરી 1 વર્ષ સુધી ફ્રીઝમાં રાખી સ્ટોર કરી શકો. જ્યારે પણ ગોટા બનાવવા હોય ત્યારે ઇન્સ્ટન્ટ તમે એમાંથી ડાકોરના ફેમસ ગોટા બનાવી શકો છો. તો તમને મારી રેસિપીઓ કેવી લાગે છે કમેન્ટમાં કહેજો અને મારી રેસિપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ કહેજો. તો હવે ડાકોરના ફેમસ ગોટાને કેવી રીતે બનાવવા એ પણ જોઈ લઈએ. એના માટે આપણે 1 ટીસ્પૂન કસૂરી મેથી તો જરૂરથી એડ કરવાની. જો કસૂરી મેથી ન હોય અને લીલી મેથી હોય તો એ એડ કરવાની. આદુ મરચાંની પેસ્ટ એડ કરવાની, તીખાશ તમને જેટલી જોઈએ એ પ્રમાણે.
અને ડાકોરના ગોટાનો લોટ છે એ ખાસ દૂધમાં બાંધવામાં આવે છે, તો રૂમ ટેમ્પરેચરવાળું દૂધ લેવાનું. અહીંયા મેં અડધો કપ દૂધ એડ કર્યું, મિક્સ કરી દઈશું. હજી આ જે મિક્સર છે એ બેટર મને થોડું થીક લાગે છે, એટલે આપણે એમાં પાણી એડ કરીશું. તો મેં અહીંયા ફરીથી અડધો કપ પાણી લીધું છે. થોડું થોડું એડ કરતા જશું, મિક્સ કરતા જશું. તો આ ગોટાનું પ્રીમિક્સ તૈયાર થઈ ગયા પછી તમારે એમાંથી ઇન્સ્ટન્ટ ગોટા તૈયાર કરી શકાય. અને આ રીતે બસ થોડું થોડું પાણી એડ કરવાનું. આ બેટર છે એ બહુ ઘાટું હોય અને બહુ પતલું ના હોય, એનું ખાસ ધ્યાન રાખવાનું. તો પહેલાં આપણે થોડું પાણી એડ કરીશું, પતલું હશે તો પણ ચાલશે. પછી જે દાળ છે એ આપણે થોડી કરકરી તૈયાર કરી છે, એટલે એને ફૂલવાનો સમય આપવો પડશે, એટલે એ ફૂલી જશે તો બેટર પરફેક્ટ થઈ જશે. હવે 10 મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું. અહીંયા 1/4 કપ પાણી જ મેં એડ કર્યું છે. 10 મિનિટ પછી તમે જુઓ, બેટર થીક થઈ ગયું, દાળ સરસ એવી ફૂલી ગઈ. તો બસ હવે ઇન્સ્ટન્ટ ગોટા બનાવવા માટે આપણે બસ એક પિંચ baking સોડા, જે બહારના પેકેટ આવે એમાં લીંબુના ફૂલનો યુઝ કરવામાં આવે છે, પણ આપણે આવા જે લીંબુનો યુઝ કરીશું, જે હેલ્થ માટે પણ ખૂબ જ સારો છે. અને આપણે જો પ્રીમિક્સ તૈયાર કરીએ તો પણ એમાં આપણે લીંબુ કે લીંબુના ફૂલ એડ નથી કરવાના, જ્યારે આપણે ગોટા બનાવીએ ત્યારે જ એડ કરવાના છે. તો ગોટા એકદમ સરસ રીતે ફૂલીને તૈયાર થશે, સાથે એકદમ પરફેક્ટ dakor na gota જેવો જ તમને ટેસ્ટ પણ આવશે. હવે અહીંયા મેં તેલ ગરમ કરી લીધું છે. ગરમ તેલ હોય ત્યારે બેટરમાં એક ચમચી તેલ એડ કરી મિક્સ કરી લેવાનું. પછી મીડિયમ ફ્લેમ ઉપર આ ગોટાને મીડિયમ તેલ ગરમ હોય ત્યારે જ એડ કરવાના અને થોડીવાર માટે તમારે એને ટચ નહીં કરવાના, નહીંતર જે દાળ છે કરકરી છે એના લીધે ગોટા વિખાશે, જો પહેલાં જ તમે ટચ કરશો તો, નહીંતર એકદમ સરસ રીતે ફ્રાય થશે. હવે થોડીવાર પછી આ રીતે તમને એવું લાગે કે ઉપરથી ડ્રાય થઈ ગયા છે, પછી એની સાઈડને ચેન્જ કરવાની. તો એને ફ્રાય થતાં 3થી 4 મિનિટનો સમય લાગે એ રીતે તેલ ગરમ કરવાનું. જો તેલ વધારે પડતું ગરમ હશે તો અંદરથી કૂક નહીં થાય અને બહારથી વધારે પડતા ક્રિસ્પી થઈ જશે, એટલે ખાસ ધ્યાન રાખજો, મીડિયમ ફ્લેમ ઉપર જ તમારે એને ફ્રાય કરવાના. ગોલ્ડન કલર સરસ એવો આવી જાય અને તમને એવું લાગે કે ગોટા સરસ રીતે ફ્રાય થઈ ગયા છે, પછી જ એને તેલમાંથી કાઢવાના. તો થોડી ધીરજ રાખશો તો ગોટા અંદરથી પણ સરસ એવા કૂક થશે, બહારથી પણ સરસ એવા કૂક થશે અને પરફેક્ટ થશે. તો વરસાદની સિઝનમાં આવું કંઈ ટેસ્ટી ગરમા ગરમ ખાવાનું મન થાય તો જરૂરથી તમે આ dakor na gota એકવાર તો ટ્રાય કરજો. તમે ડાકોર જાઓ કે ન જાઓ, પણ ઘરે એકવાર આ રીતે ડાકોરના ફેમસ ગોટા જરૂરથી બનાવજો. તો આ રીતે આપણે એક બેન્ચ ફ્રાય કરી લીધી. બીજી બેન્ચમાં મેં ઘણા બધા ગોટા એડ કર્યા છે અને એ પણ આપણે એને મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય થવા દેવાનું અને એ ફ્રાય થઈ જશે એટલે આ રીતના ગોલ્ડન થઈ જશે, પછી આપણે એને કાઢી લેવાના. તો બિલકુલ તેલ નહીં રહેશે, આ રીતે એકદમ સરસ એવા ક્રિસ્પી તૈયાર થશે.
તો આ ડાકોરના ફેમસ ગોટાને દહીં સાથે અથવા તો ગ્રીન ચટણી સાથે, ટોમેટો કેચઅપ સાથે અને આ રીતની તીખી મરચી સાથે સર્વ કરવાના, ખૂબ સરસ લાગશે. ચા સાથે પણ તમે ખાશો, ખૂબ જ સરસ લાગશે. જો તમે આ રીતના ક્યારેય પ્રીમિક્સ પાવડર તૈયાર કરી dakor na gota ન બનાવ્યા હોય તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. મને કમેન્ટમાં કહેજો કે આજની મારી આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.